Vadodara smart સિટીમાં આવેલ જમ્બુ બેટ રામવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોને લઈને સ્થાનિકો પરેશાન છે. વડોદરા શહેર દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જમ્બુ બેટ રામવે પ્લાઝા ખાતે છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોનું ઉભરતું દૂષિત પાણીને લઈને સ્થાનિક લોકોએ અને એક વખત નગરસેવકો અને પાલિકાના અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી હતી, છતાં પણ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. આ દૂષિત પાણીના કારણે લોકો બીમારીમાં સપડાયા છે. દૂષિત ઉભરાતું ગટરનું પાણીને લઈને લોકોને આવવા જવામાં પણ ઘણી મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી પણ રહે છે, પરંતુ તેઓ દ્વારા આ વિસ્તારમાં ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છતાં અહીં કોઈ પણ અધિકારી કે કર્મચારી ધ્યાન આપતા નથી. થોડા દિવસ અગાઉ એક પરિવારને સ્મશાન જવાનું થયું હતું. તે પરિવારને પણ આવા દૂષિત પાણીમાંથી જવું પડ્યું હતું. આ સમસ્યા વહેલી તકે દૂર થાય તેવી સ્થાનિકોની માંગ છે.